ચોટીલા પાસે ગતરાત્રે કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલની કારનો અકસ્માત થયો હતો, જેને લઈ મંત્રીશ્રીએ પ્રતિક્રિયા આપતા જણાવ્યું છે કે તેઓ ગાંધીનગરથી જામનગર આવી રહ્યા હતા, તે વેળાએ ચોટીલા પાસે તેમની ગાડી સાથે એક ટ્રક અથડાતા માત્ર કારમાં થોડું નુકસાન થયું છે, પરંતુ સદનસીબે તેઓ સ્વસ્થ છે, અન્ય કોઈ ખામી સર્જાઈ નથી.
હતા રસ્તામાં ચોટીલા પાસેની ઓનેસ્ટ હોટલમાં ચા પીવા અમે રોકાણા. ચા પીધા પછી હું અને જિલ્લા ભાજપ પ્રમુખ રમેશભાઈ મુંગરા અમારે હોટલથી નીકળીને રોડ ઉપર ચડતા હતા, ત્યારે ક્રોસિંગમાં એક ટ્રક જે એની બ્રેક ધીમી લાગવાથી સહેજ અમારી ગાડીને આગલા મોરાને સહેજ ટચ થયો, પણ એક લાઇટ સિવાય અને બોનેટ સિવાય બીજું કોઈ નુકસાન નથી. અમે ગાડીમાં ડ્રાઈવર સહિતના અમે તમામ સંપૂર્ણ સહી સલામત છે. એના માટે હું ભગવાનનો અને અમારી કુળદેવી ખોડિયાર માતાજીનો ખૂબ ખૂબ આભાર માનું છું. સહી સલામત રીતે અને ચમત્કારિક રીતે કહી શકાય એવો મારો આબાદ બચાવ ભગવાને કરી દીધો છે.